ચળકતી શમશેર વીંજતી વીંજતી બુલેટ ઉપર બેહીને દીકરીઓ બે હાથમાં તલવાર હોય, ખુલ્લે હાથે બુલેટ ફેરવે અને તમે જુઓ તો તમને એમ લાગે કે આ જગદંબા જ પ્રગટી ગયા છે.
જી.
ઠીક છે, અમેરિકા એમ માનતું હોય કે અમારી પાસે આટલું હોનું છે તો તમારી જાણ ખાતર કે તમે આવો અમારા ઘેડ પંથકમાં, કુતિયાણાથી માંડીને પોરબંદર પંથકમાં આવો કે અમારી બેનું દીકરીઓ જે નવરાત્રીમાં હાર પહેરે છે ને 20-20 તોલાના, 25-25 તોલાના, એને રજવાડી હાર કે છે.
યસ. જી. જી, બિલકુલ. જી.
વચમાં માની ગરબી હોય અને ચારે તરફ બેનું દીકરીઓ એમાં રાસ લેતી હોય તો તમે જુઓ તો તમને એમ લાગે કે 64 જોગણીનું હાંભળ્યું ખરું, જોવું હોય તો આવો ઘેડ પંથકમાં.
હમ.
નજાકત પશ્ચિમી અદા ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હમ.
આ જે અલ્ટ્રા મોડર્ન આયોજનો જે છે નૈરા કમર્શિયલ હોય છે, એને ને ભક્તિને કાંઈ લેવા દેવા નહીં.
હમ.
એમાં પાછા બે ત્રણ ગરબા જ માતાજીના હરખા હોય, પછી પાછું ફિલ્મી ઢાળ ઉપડે એટલે ઠેઠ પૂરું થાય ત્યાં સુધી. અલ્ટ્રા મોડર્ન તમારું આયોજન અને છીછરું હોય તો અમારે ક્યાંય આવવું નથી.
જી.
તમે અમારા સન્માન કરો કે જે ન કરો તો કાંઈ વાંધો નહીં, સન્માન જ છે ભલા માણા, પણ તમે સંસ્કૃતિનું સન્માન કરો તો અમે નજરે જોવા આવીએ.
હમ.
આપણે હાવ માતાજીની આરાધના એટલે ભલે તમે સાધક ભલે ન બનો, એનો કોઈ વાંધો નહીં, પણ આપણી સંસ્કૃતિના બાધક તો ન બનીએ કમસે કમ.
બિલકુલ.
16 વર્ષની ચારણ કન્યા, રૂડી રૂપાળી ચારણ કન્યા, ઈ જે લખ્યું ગીત, મેં એનો સાક્ષાત્કાર કર્યો.
યસ.
એવી દીકરીઓને મેં જોઈ, તમને લાગે કે માં ખોડલ ઊભી છે સાહેબ.
હમ.
ઈ કે આ જનાવરના વિખોડિયા. મેં કેમ એમ? ઈ કે અમારા પાડરાને ખાવા આવે તો લાકડી લઈને મારીએ ને અમે, પછી કોક દી ઈ છે ને આમ આમ ઝપટ મારી લે તો આ એના નોર છે. તમે વિચાર કરો, આપણે કૂતરાથી ભાગીએ ને એ લોકો સિંહની હારે બથોડા લે, તો જોગમાયામાં બીજો ફેર હું મને કયો.
બિલકુલ. યા દેવી સર્વભૂતેષુ શક્તિ રૂપેણ સંસ્થિતા, નમસ્તસ્યે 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 નમો નમઃ. હાલ જોઈએ તો નવરાત્રીના દિવસો ચાલી રહ્યા છે અને માં જગજનની જગદંબાની આરાધનાનું પર્વ છે, શક્તિનું પર્વ છે અને શક્તિની પૂજાનું પર્વ છે. અને હવામાં વીંજાતી શમશેર પર રોશની પડતા જ તેજોમય બની વીજળીના કડાકાની જેમ ચમકતી તલવારો અને જાણે સ્વયં આરાસુરી અસુરોનો નાશ કરવા પ્રગટ્યા હોય તે પ્રકારના દ્રશ્યો હતા રાજકોટના તલવાર રાસના, રાજકોટના ક્ષત્રિય બહેનો દ્વારા રમાતા તલવાર રાસના. એ ઉપરાંત જોઈએ તો જે કહી શકાય કે એટલા ઘરેણા પહેરીને જ્યારે રાસ રમવા ઉતરે છે મેર સમાજની બહેનો, કોઈ પણ જાતના ખચકાટ કે ડર વગર તેઓ એટલા ઘરેણા પહેરીને રાસ રમતા હોય છે, તે જોઈએ તો એમ થાય કે સાક્ષાત જગદંબા રમે છે. અને આ ઉપરાંત શેરીએ શેરીએ ને કહી શકાય કે સિટીમાંથી માંડીને ગામડે સુધી જે ગરબા રમાતા હોય છે ને સાક્ષાત જગદંબા ઉતર્યા હોય ગરબે રમવા, તે પ્રકારના સાંસ્કૃતિક દ્રશ્યો આપણે જોવા મળી રહ્યા છે. આમ તો આપણે વાત કરતા હોઈએ છીએ કે ડિસ્કો દાંડિયા પ્રકારના ગરબા વધતા જાય છે, પરંતુ જ્યારે જગદીશ મહેતા સરે કીધું હતું કે હવે સંસ્કૃતિ તરફ પણ લોકો ક્યાંક ને ક્યાંક વળી રહ્યા છે અને તે પ્રકારના દ્રશ્યો પણ જોવા મળી રહ્યા છે, ત્યારે આજે એ જ વાત કરવી છે, કારણ કે અત્યારે પર્વ ચાલી રહ્યો છે અને આમ તો આપણે રાજકીય વાતો કરતા હોઈએ છીએ, પરંતુ એક એવો તહેવાર છે કે જે દરેક ગુજરાતી સાથે જોડાયેલો છો, તો તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચુક્યા છે, તો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, સૌપ્રથમ વાત ગુજરાતીમાં આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
જી નમસ્કાર, નમસ્કાર.
સર, આપણે જોઈએ તો અત્યારે જે ચર્ચાઓ થઈ રહી છે કે જે ક્ષત્રિયાણીઓ દ્વારા જે તલવાર રાસ રચાયો હતો, બુલેટ કાર અને જે કહી શકાય કે એક હાથમાં તલવાર ને જાણે સાક્ષાત જગદંબા ઉતરીએ તે પ્રકારના દ્રશ્યો સાથે મેર સમાજના બહેનો દ્વારા અનેક પ્રકારના દ્રશ્યો, અને જે આપણે જોઈએ કે શેરીએ શેરીએ અને ગલીએ ગલીએ અત્યારે જે ગરબીઓ રમાય છે અને સંસ્કૃતિ તેમાં દેખાય છે, કઈ રીતે જુઓ છો સર? અને ખાસ કરીને ડિસ્કો દાંડિયા પ્રકારમાં આ પ્રકારની ગરબીની જે બોલબાલા થાય છે, કઈ રીતે જુઓ છો સર?
જુઓ કૃપાલસિંહ, કંદોઈને મીઠાઈ ન ભાવે
જી
એવી રીતે આ જે અસાંસ્કૃતિક, જેને લોકો અર્વાચીન કહે છે, હું એને અસાંસ્કૃતિક કહીશ, કારણ કે નેરા કમર્શિયલ હોય છે.
બિલકુલ. જી. હમ.
એમાં તમામ તામ જામ જે છે એમાં નફો રળવાની, એક કેન્દ્રમાં વાત હોય નફો રળવાની.
જી.
આમ તમે જુઓ ને, ખરેખર જોવા જાવ તો ખબર પડે, વચ્ચે છે ને કેમેરા વાળા ઉભા હોય શૂટિંગ કરવા વિડીયોનું, અને ફરતે શું હોય ખબર છે? ફરતે બધાના બૂટ પડ્યા હોય, એટલે આ તો જોડાને ફરતે રાસ રમે છે, એટલે જો ક્યાંથી મળે?
જી.
જોડા જ મળે ને.
જી. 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 યસ.
પણ મેં તમને કૃપાલસિંહ કીધેલું કે તમે જોજો, જેમ મેં શરૂઆત કરી, કંદોઈને મીઠાઈ ન ભાવે એમ જે લોકો વાયરા ન વળે એ હારા વળે.
હમ. બિલકુલ.
હવે આ જે વળોટ વળવી રહ્યો છે ટૂંકમાં કે અલ્ટ્રા મોડર્ન આયોજનો, એટલે તમે જુઓ 10,000 ને 1 લાખની ડિજિટલ અવાજવાળા બધા સ્ટીરિયો બીરિયો મૂક્યા હોય ને, આંખોમાં રોશની તમને છે, તમારી આંખની કીકી જે છે એ પણ ફાટી જાય ને એટલી હદે તમારી બધી એવી રોશની એમાં હોય છે કે તમને ડિસ્કોથેકમાં તમે નાચતા હોય એવું લાગે.
જી. જી. બિલકુલ.
અને પ્લેબેક સિંગિંગ પણ એવું જ, એમાં પાછા 2-3 ગરબા જ માતાજીના હરખા હોય, પછી પાછું ફિલ્મી ઢાળ ઉપડે એટલે ઠેઠ પૂરું થાય ત્યાં સુધી.
હમ.
અને આ રાસલીલા તો કાન ગોપીના રાસલીલા જેવું પતિત પાવન હોય તો આ પર્વ દીપી ઉઠે.
યસ. જી.
અને તમે બધા આપણે જે દર્શકોથી માંડીને ખેલૈયાઓ સુધી એમાં ક્યાંય પવિત્રતાનો ભાવ નહીં.
હમ.
દરેક એકબીજાને આંજી દેવા માટે થઈને નાચતા કૂદતા હોય એવું લાગે.
જી.
જેટલી પણ એમાં યુવતીઓ નાચે એને એમ થાય કે હું ક્યારે પ્રિન્સેસનો એવોર્ડ જીતી જાઉં, યુવકને લાગે હું પ્રિન્સનો જીતી જાઉં.
હમ.
અલ્ટ્રા મોડર્ન જેટલા આયોજનો થાય છે, મોટા મોટા ડોમ બનાવીને પાસ સિસ્ટમથી 5,000નો પાસ, 10,000નો પાસ, તમે જુઓ. હવે એ બધા જે આયોજનો થાય છે એમાં જે લોકો રમવા આવે છે એ તમારે ક્યાંય એવું ન માનવું કે સ્વયંભૂ ને એ ન્યુટ્રલ વ્યક્તિ એટલો તો how individual છે એવું નહીં, એના ગ્રુપ હોય.
જી. જી.
દાંડિયા ક્લાસીસ જે ચલાવે છે, આ જુઓ આખે આખું મેકેનિઝમ છે, બહુ સમજવા જેવું.
હમ. હમ.
જી.
દાંડિયા ક્લાસીસ જે ચલાવતા હોય ને એની ત્યાં 500-700 જણા શીખવા આવે, છોકરા છોકરીઓ. હવે આમ તમે જુઓ કૃપાલસિંહ, તો એની પણ કોઈ જરૂરિયાત નથી.
હમ. જી.
ભલા માણસ, તમારે 9 દી માતાજીની આરાધના કરવી. હવે એમાં ક્લાસિકલ શીખવું હું ને એમાં સ્ટેપ્સ ને ફલાણું ને ઢીકણું ને, ટૂંકમાં કૃપાલસિંહ, આ જે અલ્ટ્રા મોડર્ન આયોજનો જે છે નૈરા કમર્શિયલ હોય છે, એને ને ભક્તિને કાંઈ લેવા દેવા નહીં.
હમ. જી.
માતાજી સાઈડમાં હોય, વીવીઆઈપી કેન્દ્રમાં હોય, નેતાઓ આવે, પ્રધાનો આવે, પત્રકારો આવે, બીજા કોઈ સેલિબ્રિટીઝ આવે, કોઈ ફલાણા આવે, બસ એને હાર તોરા ને એમાં હું સીન સપાટા કે ભાઈ ફલાણા ભાઈ નેતા અમારી ત્યાં આવી ગયા, ઢીકણા ભાઈ કલાકાર અમારી ત્યાં પણ અમારી ત્યાં આવી ગયા એમ.
હમ. જી. હમ.
એટલે લોકો છે ને તીડના ટોળાની જેમ એમાં પડે, સેલિબ્રિટીઝ આવે એટલે આમને તેમને છાપાઓમાં એનું પાછું ચમકે, કારણ કે આ બધી સેલિબ્રિટી હોય, ન્યૂઝ આઇટમ હોય, એના ફોલોઅર્સ લાખોની સંખ્યામાં હોય, એટલે તમારે ને મારે લીધે છૂટકો.
હમ. જી.
હવે ઈ પ્રકારના છેલ્લા 15-20 વર્ષથી આમ જુઓ ને તો આ હાઈપ પકડેલી, એમાં હવે તો ઈ ઉત્તરાર્ધમાં છે, હવે ધીરે ધીરે ઈ આખો રસ ઓસરતો જાય છે. પણ આજથી 10, 15, 20 વર્ષ પહેલા તો ચરમસીમાએ હતો.
હમ. જી.
રાજકોટમાં આવા અનેકો ગ્રુપ હતા રાજકોટમાં, અત્યારે પણ છે.
હમ.
પણ હવે ફેર શું પડ્યો પેલામાં ને અત્યારમાં?
બિલકુલ.
ધીરે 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 જેમ પાણીમાં ફટકડી નાખો ને કચરો હેઠે બેસતો જાય ને, એમ ધીરે ધીરે હવે શું થયું, લોકોને સમજણ આવવા માંડી.
હમ.
એટલે હવે જે અલ્ટ્રા મોડર્ન આયોજનો કરે, અલ્ટ્રા મોડર્ન પૈસા પૈસા ના તેની બધું બરાબર છે, પણ હવે એ લોકો પર થોડાક સમજણા થયા કે હાવ ઉછાછળા ગીતો ન વગાડવા, બાઉન્સરે રાખે ને સિક્યુરિટી રાખે ને પોલીસે રાખે ને બંબાવાળા રાખે ને બધું નીતિ નિયમ બુદ્ધિપૂર્વકના છે ને.
જી. હમ. જી.
પણ હવે લોકો ત્યાં શું કામ જાય છે? એક તો બિલકુલ મોકળાશ મળે, એકદમ મોટા એના મેદાનો હોય, પછી પાછું કાર્પેટ હોય, એ મેદાનો પાછા એમાં ધૂળ ઉડે એવું ન હોય, એને પાછું આમ કાર્પેટિંગ કરવામાં આવ્યું હોય, અને બાકીની બધી સુવિધાઓ.
હમ. હમ.
એટલે ટૂંકમાં તમારો મેકઅપ, જે દીકરીઓ રમવા જાય છે ને એને પાછું શું છે, જાહેરમાં તમે ક્યાંય રમો તો ધૂળ ઉડે તો મેકઅપનો કોઈ મતલબ નહીં.
હમ.
અહીંયા એવી વ્યવસ્થા હોય, મેકઅપ બેકઅપ કઈ તમારો બહુ ન જાય, સિવાય કે તમે પરસેવે નાઈ રહ્યો તો જુદી વાત છે.
જી.
અને હવે તો એવાય મેકઅપ પાછા આવવા માંડ્યા છે, પરસેવો હોય તો તમને મેકઅપ તમારો જાય નહીં.
હમ. જી. હમ.
તમે કૃપાલસિંહ માનજો, રાજકોટમાં 5-5, 10-10 હજાર રૂપિયાના નવરાત્રીના પાસ એવા આયોજનો થાય છે.
બિલકુલ જી. રાઈટ.
હવે તમે વિચાર કરો, એક દીકરી જાય, હવે દીકરી એકલી તો જાય નહીં, એને કાં એના માવતરે કે કોઈક સગા સંબંધી જવું પડે.
હમ.
એટલે તમે ઘર દીઠ બે બે જણા માનો તો 10-20 હજાર રૂપિયાનો તો પેલા એક દિવસનો પાસની વાત કરું છું.
જી. જી જી.
પછી ઓર્નામેન્ટ્સ ઈ ટાઈપના, તમે ગામઠી પહેરવેશમાં જાઓ, ચણિયા ચોળી ઇત્યાદિ તમે પહેરો.
હમ.
એક તો ચણિયા ચોળી તમે લ્યો, મોટા માણસો જે સુખી હોય તો ખરીદી લે, તો એક ચણિયા ચોળી અત્યારે 25-30 હજારથી 50,000 રૂપિયા સુધીના આવે. પછી બહુ મોટાની વાત જવા દો, પણ હું આ વાત કરું છું મિડલ ક્લાસની છે, તો તમારે 10-15 હજાર રૂપિયાથી શરૂ કરીને 50,000 સુધીના આ લોકો ચણિયા ચોળી લે છે.
હમ. જી.
એ એકને એક તો હાલે નહીં. નોરતા 9 દિવસના છે, આ વખતે તો વળી પાછો એક દિવસ ઓર વધ્યો એટલે 10 દિવસના છે.
હમ. 10 દિવસ જી.
તો કા એને બે ચાર જોડી લેવા પડે અને કા ભાડે લેવા.
હમ
ભાડામાં અત્યારે 1000 રૂપિયા ભાડું છે એક નાઇટના ચણિયા ચોળીના.
જી હમ જી
પણ નરી કોમર્શિયલ, પણ લોકોનું ત્યાં આકર્ષણ એટલા માટે કે થોડીક સેલિબ્રિટીઝ આવે છે, સંગીતની ટીમ જે છે બાંબુ બીટ્સ જેવા જે ક્રેઝી લોકો હોય છે એ હોય છે, મોટા મોટા પાર્શ્વ ગાયકો ગીતાબેન રબારી, કીર્તિદાન ગઢવી, સાંઈરામથી જે કોઈ હશે મોટા મોટા માણસો બધા આવે, કિંજલ દવે ઇત્યાદિ, એટલે આકર્ષણ દે.
હમ જી હમ જી
પણ હવે તમે જુઓ ધીરે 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 એમાં કેવું થતું જાય છે. હવે શહેરને ગામડા થવાના ઓરતા જાગ્યા છે, એટલે લાગે છે કે હવે આ નોરતા જાગ્યા છે.
બિલકુલ રાઈટ.
ક્રમશઃ બધું ફરતું જાય છે. સારી વાત છે. મેં કીધું ને કંદોઈને મીઠાઈ ન ભાવે, આ લોકો હવે ધરાઈ ગયા, બધાને ખ્યાલ આવી ગયો.
જી
યુનિવર્સિટી આ છે ને મોબાઈલ યુનિવર્સિટી, એણે લોકોને એજ્યુકેટ કરી દીધા.
હમ
તો હવે એ ધીરે ધીરે સ્વયંભૂ એજ્યુકેટ થતા ગયા. સ્વયંભૂ, આમાં કોઈએ ઝુંબેશ નથી ચલાવી, પણ ઝુંબેશ સોશિયલ મીડિયા કયો કે મોબાઈલ ઇન્ટરનેટ કયો કે એમાં બધું જેમ જેમ આવતું ગયું એમ એમ લોકો સમજતા ગયા કે ભલા માણસ આપણે હાવ માતાજીની આરાધના એટલે ભલે તમે સાધક ભલે ન બનો એનો કોઈ વાંધો નહીં, પણ આપણી સંસ્કૃતિના બાધક તો ન બનીએ કમસે કમ.
જી હમ હમ બિલકુલ બિલકુલ જી
ગઈકાલે જ અહીંયા રાજકોટમાં માંધાતા સિંહજી મનોહરસિંહજી જાડેજા, આપણા રાજવી પરિવાર રાજકોટના,
જી હમ જી
એના મહેલમાં ક્ષત્રિયાણીઓનો રાસ બહુ પ્રખ્યાત છે.
હમ બિલકુલ
દીકરીઓ, તમે તમારી જાણ ખાતર શૌર્યવાન દીકરીઓ કોને કહેવાય, તમને એમ જ લાગે કે કોઈ મહિષાસુરની ન્યા મજાલ નથી કે આ મર્દીનીઓ સામે જોઈ શકે.
હમ જી
ઈ ચળકતી શમશેર વીંજતી વીંજતી બુલેટ ઉપર બેહીને દીકરીઓ બે હાથમાં તલવાર હોય, ખુલ્લે હાથે બુલેટ ફેરવે અને તમે જુઓ તો તમને એમ લાગે કે આ જગદંબા જ પ્રગટી ગયા છે.
જી
અને એની હવે આવશ્યકતા છે પાછી.
બિલકુલ જી
આપણે બેનું દીકરીઓને શૌર્યવાન બનાવવાની પણ હવે સંસ્કૃતિવાન તો છે જ, એની જરૂરિયાત છે શૌર્યવાન પણ બને.
જી
ને શૌર્યવાન ક્યારે બને? એનામાં કાંઈક પણ એક શીલ જે છે પવિત્રતા હોય, એના તન મન મસ્તિષ્કમાં પવિત્રતા હોય તો એ શૌર્યવાન પણ થઈ શકે, તો આ સંભવ બને.
જી જી
જે અહીંના ક્ષત્રિય સમાજથી માંડી અને બીજા હવે ધીરે ધીરે તમે રાજકોટમાં 600 જેટલી ગરબી થાય છે અને કેવળ રાજકોટમાં, હા રાજકોટમાં થાય છે એવું.
બિલકુલ બિલકુલ
હવે તમને કહું બધી જ જગ્યાએ, મને જુનાગઢથી બે ચાર નોતરા છે ત્યાં પણ આ જ પ્રકારનું મેં એને કીધું, અલ્ટ્રા મોડર્ન તમારું આયોજન અને છીછરું હોય તો અમારે ક્યાંય આવવું નથી.
જી
તમે અમારા સન્માન કરો કે જે ન કરો તો કાંઈ વાંધો નહીં, સન્માન જ છે ભલા માણા, પણ તમે સંસ્કૃતિનું સન્માન કરો તો અમે નજરે જોવા આવીએ તો એ અમે પાવન થઈએ.
હમ વાહ
એટલે હવે ઠેર ઠેર આવું જેને સોસાયટીના ગરબા કહેવાય, સમાજના ગરબા કહેવાય, સાંસ્કૃતિક ગરબા કહેવાય, શેરી ગલીઓના ગરબા કહેવાય, એ બધાની હવે ચલણ વધ્યું છે.
જી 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 જી
અને વધ્યું છે એટલા માટે કે જે ખેલૈયાઓ છે, દીકરીઓ સાવ નાની હોય ખબર ન હોય જવા દો, બાકી કમસે કમ 12-13 વર્ષથી શરૂ કરીને 18-20 વર્ષની દીકરીઓ છે એને હવે ખબર પડી ગઈ છે કે ભલા માણસ, આપણે જેમ વારંવાર કહીએ છીએ સંસ્કૃતિથી વિશેષ કશું જ નથી.
રાઈટ. હમ
તમારામાં શીલવંત સાધુને વારંવાર નમીએ પાનબાઈ, બ્રહ્માદિત લાગે જેને પાય. પાનબાઈ કે છે ને, કેવા લોકોને વંદન કરીએ?
જી
શીલવંત સાધુને.
જી
સ્ત્રીનું આભૂષણ શું છે? એ નજાકત પશ્ચિમી અદા ઓર શર્મ હિન્દુસ્તાન કા ગહેના.
હમ
કૃપાલસિંહ, હું ગયો તો એક જમાનામાં આજથી 10-15 વર્ષ પહેલા ગીરના નેહડામાં.
ઓકે.
ગીરના નેહડામાં મને કનુ ભગત લઈ ગયેલા સ્વામિનારાયણ સંપ્રદાય વાળા. ત્યાં એક કાળુ ભગત કરીને છે, એ ગીરના નેહડામાં, ત્યાં નેહડાની અંદર નાનું મોટું મંદિર બનાવ્યું છે સ્વામિનારાયણ સંપ્રદાયનું, આ છે તે છે.
જી
અને 5-15 નેહડા હતા.
હમ
ઝવેરચંદ મેઘાણીએ 16 વર્ષની ચારણ કન્યા, રૂડી રૂપાળી ચારણ કન્યા, ઈ જે લખ્યું ગીત, મેં એનો સાક્ષાત્કાર કર્યો.
યસ.
એવી દીકરીઓને મેં જોઈ, તમને લાગે કે માં ખોડલ ઊભી છે સાહેબ.
હમ
એની નજાકત તમે જુઓ સાહેબ, કોઈ ઘરેણા નહીં, કોઈ મેકઅપ નહીં, એમને માલધારીના પહેરવેશમાં એક મોટો દંડીકો એના હાથમાં લાકડી હોય, ભેંસ ચારવા એના પશુને પાડરાને ચારવા જાય ને, તો તમે જો, મેં એમ જોયું ક્યાંક એને દરેક બાળકોના ક્યાંય ને ક્યાંય મેં વિખોડા કોઈએ ભર્યા હોય ને એવું જોયેલું.
યસ. હમ બિલકુલ બિલકુલ. હમ
કે મેં પૂછ્યું એ દીકરીઓને પણ કે બેટા આ શું થયું, તમે લોકો ઝઘડો છો અંદર અંદર છોકરાઓ કે કોઈ આમ છે?
હમ
કે ના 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 ના, આ તો જનાવરના છે. જનાવર એટલે સિંહ ને એ લોકો જનાવર કે.
યસ.
ઈ કે આ જનાવરના વિખોડિયા. મેં કેમ એમ? ઈ કે અમારા પાડરાને ખાવા આવે તો લાકડી લઈને મારીએ ને અમે, પછી કોક દી ઈ છે ને આમ આમ ઝપટ મારી લે તો આ એના નોર છે. તમે વિચાર કરો, આપણે કૂતરાથી ભાગીએ ને એ લોકો સિંહની હારે બથોડા લે, તો જોગમાયામાં બીજો ફેર હું મને કયો?
બિલકુલ. રાઈટ.
એટલે એવી દીકરીઓ જેને જોતા વે તમારા મનમાં, તમે સ્વયં પાપી હો તો પણ તમને એમ થાય કે મારું પાપ એક વાર રાખી દો, આ જગદંબાના દર્શન કરી લ્યો, એવી એની પવિત્રતા તમે સમજો.
જી હમ
હવે ઈ જે પવિત્રતા મેં નેહડામાં જોઈ છે એ હવે અહીં શહેરોમાં જોવા ધીરે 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 વળતો ગયો.
હમ બિલકુલ.
અને શેરી ગલીઓના ગરબાઓમાં તમે, મેં હમણાં તમને કીધું, માંધાતા જે ક્ષત્રિય સમાજ કરે છે એ પાટીદાર સમાજે અલગ અલગ 6 ઝોન બનાવ્યા રાજકોટમાં, અને સમાજની દીકરીઓને ત્યાં રમવાનું આવે છે.
જી બિલકુલ. હમ
અને હવે તમે જે આ બધું થવા માંડ્યું છે ને, તિલક કરે તો જ આવવા દેવાના, અને પાસ એમાં પાછું હા આધાર કાર્ડ માગે છે અને વગેરે વગેરે, પ્રમાણમાં ઘણું સારું છે, એમાં કોઈ ખોટું નથી.
યસ યસ.
દરેક પોતપોતાના ધર્મ પોતપોતાની રીતે ઉજવે તો વાંધો નહીં.
હમ
પણ એક કહું કૃપાલસિંહ કે જે કાંઈ વળોટ વળી રહ્યો છે એ સારું ચોક્કસ છે, પણ એ કેવળ 9 દિવસ પૂરતું ન રહીએ એ પણ એટલું જ જરૂરી છે.
હમ રાઈટ.
આજે 9 દિવસ તમે ગમે આ પછી હું તે ડોળ થઈ જાય, તમે સમજો.
હમ
ડોળ શું થાય કે 9 દિવસ હું પવિત્રતા, તથાકથિત પવિત્રતા જાળવું, અથવા તો 9 દિવસ મને કોઈ હેરાન ન કરે કે હું કોઈને હેરાન ન કરું, પણ 10મે દિવસે વળી પાછો 10મે દિવસે હું રાવણ, તો એ તો ખોટું ને.
જી. હમ. યસ.
તમે સમજો. એટલે આપણી બેનું દીકરીઓને પણ સમજાવવાની જરૂર છે કે જગતમાં બાકી બધી જ કમાણી છે ને ગમે ત્યારે સંભવ છે, અથવા તો એ કાંઈ ન કમાવ તો તમે કાંઈ ગુમાવતા નથી, પણ તમારું ચારિત્ર, તમારી સંસ્કૃતિ, તમારી ઇજ્જત આબરૂ, તમારું શૌર્ય, તમારી જે સુરાતન કે તમારી જે સંસ્કૃતિ જે છે એ ગુમાવો તો એનાથી વિશેષ કાંઈ છે જ નહીં.
હમ. જી. જી. હમ. જી.
તો ઈ જે પવિત્રતા છે એ હવે ધીરે ધીરે કૃપાલસિંહ આવતી જાય છે આપણી નવરાત્રીમાં. એ અતિ આનંદનો વિષય છે કે લોકો એક જમાનામાં જે રીતે બધા ફાટી પડ્યા હતા, આમ જુઓ તો કે બસ હવે તો હું પોળીને બજાર હાંકડી, મોડર્ન થવાની જે જીજીવિષા હતી એ હવે શાંત થઈ છે.
જી. હમ. જી.
અને મેં તમને શરૂઆતમાં કીધું તેમ શહેરને હવે ગામડા થવાના ઓરતા જાગ્યા છે, એટલે લાગે છે હવે માતાજીના ઓરતા ને નોરતા આવ્યા છે.
દોડતા જાય છે.
જી જી કૃપાલ.
સર, આપણે જોઈએ તો પોરબંદરની મેર સમાજની બહેનોનો રાસ છે તે પણ વિશ્વભરમાં પ્રખ્યાત છે, કારણ કે તેઓ સોનાના ઘરેણા પહેરીને રમવા ઉતરે છે ને કહી શકાય કે વિશ્વભરમાંથી લોકો એ રાસને જોતા હોય છે. સર, એને વિશે શું કહેશો?
એક દી નરેન્દ્ર મોદીએ કીધેલું,
હમ.
વિશ્વમાં કયો દેશ સૌથી મહાન હોય છે જેની પાસે સોનાનો સ્ટોક સૌથી વધુ હોય, જે અત્યારે અમેરિકા પાસે છે.
બિલકુલ. હમ.
પણ છે એટલે રેકોર્ડ ઉપર છે એટલે. પણ નરેન્દ્ર મોદીએ એક વખત કીધેલું જાહેરમાં કે ભલે અમેરિકા એમ માનતું કે એની પાસે સોનાનો સ્ટોક બહુ છે, આમાં શું છે, વિશ્વની એક આખી રિઝર્વ બેંક હોય છે આખા વર્લ્ડના તમામ દેશોની, અને એના બધા ત્યાં સોનું ત્યાં ગીરવી રાખ્યું હોય છે સ્ટોકમાં.
હમ. જી જી જી.
ન કરે નારાયણને કઈ બહુ મોટો ભૂકંપ સર્જાય ને આખે આખું ખેદાન મેદાન થાય તો એ સોનું એટલું બધું હોય કે એને કારણે વળી પાછો કોઈ રાજધાની કે કોઈ દેશ કે કોઈ રાજ્યને વસાવી શકાય.
જી. હમ. બિલકુલ. હમ.
નરેન્દ્ર મોદીએ કીધેલું કે ભાઈ ઠીક છે, અમેરિકા એમ માનતું હોય કે અમારી પાસે આટલું સોનું છે તો તમારી જાણ ખાતર કે તમે આવો અમારા ઘેડ પંથકમાં, કુતિયાણાથી માંડીને પોરબંદર પંથકમાં આવો કે અમારી બેનું દીકરીઓ જે નવરાત્રીમાં હાર પહેરે છે ને 20-20 તોલાના, 25-25 તોલાના, એને રજવાડી હાર કે છે.
યસ. જી. જી. બિલકુલ. જી.
ઈ હાર ને બાકીના બધા બલોયાથી માંડીને જે કાનની કડીથી માંડીને, ગામડામાં તો અમારે અહીંયા ઢેસકા કહેતા, ગામડામાં એટલે સૌરાષ્ટ્ર બાજુ જાય તો ઢેસકા આટલા મોટા હોય, કાનમાં પહેરેલા હોય, કાંબિયું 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 કે ઢેસકા કે છે, આ બધું જે છે ને, હા, હવે ઈ બધા ઘરેણા તો ઈ બધાને ઘરઘરાવ છે.
જી. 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 યસ. જી. વેટલા.
હવે તમે જો એનો સરવાળો કરો તો જેમ તુલસીને પાંદડે તોરાણા નાથ, અમે તુલસીને પાંદડે તોરાણા જેમ વિષ્ણુ ભગવાન કે છે ને, એની જેમ અમેરિકા તોળાઈ જાય.
યસ. બિલકુલ. જી.
શું કામ?
બિલકુલ.
ઘેડ પંથકની ગામડે ગામડે આપણે ત્યાં સોનું જે છે એને એક જુદી પ્રકારની જેને કહેવાય ને સિક્યુરિટી માનવામાં આવે છે.
હમ. જી.
તો એક તો ઈ બેનું દીકરીઓ ઘેડમાં જે રાસ રમે છે, હુડો રાસ રમે છે, તમે જુઓ તો ખબર પડે, એના ઘરેણા તમે જુઓ તો તમને ખ્યાલ આવે કે ગુજરાતમાં જે સલામતીની વાત છે ને એ શું કામ છે.
જી
એમાં પાછો સરકારનો થોડોક, હા, એમાં બે વસ્તુ છે.
બિલકુલ બિલકુલ.
નહીતર તો તમારી જાણ ખાતર અત્યારે ખોટા ઘરેણા પહેરીને બીજા શહેરોમાં જાઓ, તમે ખોટા પહેર્યા હોય તો માથાકૂટ મારે, પછી પાછો ઝૂંટીને, આ તો નથી ઓલો કહેવત કે માણસ ચોર આવીને પાછો મારી ગયો બેનને, શું કામ કે આ તમે પહેર્યું એ ખોટું છે, મારે ટૂંકમાં મારી મહેનત એળે ગઈ.
જી જી જી, કોઈ પણ જાતના ડર વગર રમે છે. જી
એને બદલે અહીંયા તમે જુઓ કોઈ સિક્યુરિટી નથી. આમ જુઓ તો બિલકુલ એકદમ ફ્રી હેન્ડ, તમામ મુક્ત મળે તમામ લોકો રમે છે.
બિલકુલ બિલકુલ. જી
ઈ માં જગદંબાની આશરે પણ રમનારી દીકરીઓ જગદંબા જેવી હોય છે.
યસ. બિલકુલ બિલકુલ.
કોઈની મજાલ નથી કોઈ ચૂકે ચા કરીને જાય. એક એક દીકરી પાસે નહીં નહીં તો પણ 5-5 10-10 લાખનું સોનું પહેરીને રમતી હોય છે.
યસ.
પણ કોઈની મજાલ છે કે કોઈ એમાં કુદ્રષ્ટિ કરે?
બિલકુલ બિલકુલ.
તો ઈ આપણી સંસ્કૃતિ પણ છે, આપણી વિરાસત પણ છે.
હમ યસ.
તો આટલું આપણી પાસે સોનું પણ છે તમારી જાણ ખાતર. અને સોનું છે એના કરતા પણ સોનાથી પણ વિશેષ કિંમતી આપણી સંસ્કૃતિ છે.
જી હમ
તમે જુઓ માતાજીના ધોળ જે ત્યાં ગવાતા હોય, બેનું દીકરીઓ ઝીલતી હોય છે, તમે કલ્પના ના કરો, તમને એમ લાગે કે આ તો એક ઓપન યુનિવર્સિટી જેમ હોય ને એમ ખુલ્લું મંદિર છે.
બિલકુલ. યસ.
મંદિર એમ આભના ટેકા છે તમારી જાણ ખાતર. એ મંદિરને આભનું ગુંબજ છે અને જે ધરતીનો એ ધરતી જે છે એ માનો જે ચાચર ચોક છે એમ કયો તો હાલે, વચમાં માની ગરબી હોય અને ચારે તરફ બેનું દીકરીઓ એમાં રાસ લેતી હોય, તો તમે જુઓ તો તમને એમ લાગે કે 64 જોગણીનો હાંભળું ખરું.
જી હમ હમ
જોવું હોય તો આવો ઘેડ પંથકમાં, એ 64 જોગણીના રાસ કોને કહેવાય તમને જોવા મળે.
બિલકુલ.
એટલે આમ આપણી સંસ્કૃતિ ધીરે ધીરે વળોટ વળતી જાય છે.
જી
બહુ જ હું તો કહું આશીર્વાદ રૂપ છે. અને તમામ સમાજે હવે સમજતો થયો છે, તમામ આયોજકો સમજતા થયા છે.
હમ
અલ્ટ્રા મોડર્નનો હવે થોડો એનો યુગ હવે જવામાં છે, બહુ લાંબુ નહીં ટકે.
જી
આ એક બહુ ઉત્તમ આપણી જેને કહેવાય સંસ્કૃતિનો વળોટ છે અને આપણે એના કમસે કમ સાક્ષી છીએ. આપણી આંખને પણ ધન્ય હો કે હવે આવા દ્રશ્યો આપણે જોઈ શકીએ છીએ.
જી.
જી
તો સર, અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હતા હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર Jagdish Mehta સર.
નમસ્કાર.
અને સરે જે રીતે વાત કરી કે હાલમાં જે નવરાત્રી છે તે પ્રાચીન નવરાત્રી જે આપણે થતી હતી તે પ્રકારની નવરાત્રીઓ અત્યારે પણ જોવા મળી રહી છે. સંસ્કૃતિ તરફ છે ફરી નવી પેઢી વળી રહી છે અને આ જ નવી પેઢી છે તે સંસ્કૃતિને આ રીતે જ જાળવી રાખે તે પણ જરૂરી છે. તો અત્યારે બસ આટલું જ, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.